Surat જિલ્લાના મોટામિયા માંગરોળ મુકામે કે આઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ તેમજ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ પ્રાથમિક શાળા ખાતે સુરત જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલના હસ્તે આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકો, ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર બાળકો, ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવનાર બાળકોને કીટ આપીને પ્રવેશ આપવામાં આવેલ હતો. તેમજ એસપીએમ હાઈસ્કૂલના એસએસસી એચએસસીના વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ પ્રાથમિક શાળાની પણ મુલાકાત લઈ એસએમસી સભ્યો સાથે પણ ચર્ચા કરી હતી. બાળકોને બોલાવી શિક્ષણલક્ષી પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા.
આજે માંગરોળ ગામમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકો, બાળકીઓ, ભૂલકાઓનું શાળામાં સ્વાગત કરવામાં આવ્યું. માંગરોળ તાલુકાની આપણે વાત કરીએ તો બે હજાર જેટલા બાળકો ધોરણ એક, બાલવાટિકા, ધોરણ નવમાં પ્રવેશી રહ્યા છે. માંગરોળ સ્કૂલમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા છોકરી છોકરાઓ સાથે સાથે બાળકીઓની બાળકીઓની પણ ખૂબ મોટી સંખ્યામાં હાજરી હતી. અહીંયા બાળકો સાથે ચર્ચા કરવામાં આવ્યું, પ્રોત્સાહિત કરવામાં આવ્યું. સ્કૂલની આખી ટીમ સાથે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી સાથે ચર્ચા કરવામાં આવ્યું અને હું આશા રાખું છું, પ્રાર્થના કરું છું કે આ બાળકો અને બાળકીઓનું ભવિષ્ય ખૂબ સારું રહે, ખૂબ સારી રીતે શિક્ષણ ગ્રહણ કરે અને અમારા સમાજના, દેશના ખૂબ સારા રિસ્પોન્સિબલ નાગરિક બને. Thank you.